નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વિદ્યાનગર વિસ્તારમાં આવેલ સોસાયટીમાં કારને સળગાવી દઈ લાખો રૂપિયાનું નુકસાન કરનાર શખ્સોને કડક સજા કરવામાં આવે તેવી ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા માગણી કરવામાં આવી છે. આવારા તત્વોએ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સભ્ય અને સમાજમાં સારી નામના ધરાવતા ડોક્ટર જે એફ રાણા અને તેની પત્નીની કારમાં આગ લગાડી નુકસાન કર્યું હતું. આજરોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યો એસપી કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપી rajuaat કરી હતી. આ ગુનામાં પકડાયેલા તમામ આરોપીને કડક સજા થાય તેવી કાર્યવાહી કરવા આવેદનપત્ર આપી rajuaat કરવામાં આવી છે.